નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, સૌ પ્રથમ આપ સૌને કાર્તિક પૂર્ણિમા અને દેવ દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દેવ દિવાળીના દિવસે તામસિક ભોજન લેવાનું ટાળવું જોઈએ. પ્રયાસ કરો કે આ પ્રકારનો ખોરાક ઘરમાં કે ઘરની બહાર ન લો. આ દિવસે પૈસા સંબંધિત કોઈ પણ પ્રકારની લેવડ દેવડ કરવાથી બચવું જોઈએ. કોશિશ કરો કે આ દિવસને આ દિવસને તો તમે કોઈની પાસેથી લોન લો અને ન કોઈને લોન આપો. દેવ દિવાળીના દિવસે સવારે મોડે સુધી સૂવું અશુભ માનવામાં આવે છે. તેવી જ રીતે નખ કાપવા અને મુંડન કરાવવું પણ આ દિવસે યોગ્ય નથી માનવામાં આવતું. દેવ દિવાળી પર સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે ઘરના કોઈપણ ભાગને ગંદો ના છોડો. પ્રયાસ કરો કે ઘરમાં ક્યાંય જાળા ના હોય. પૂજા સ્થળને સંપૂર્ણપણે સાફ કરો. એવું માનવામાં આવે છે કે જ્યાં ગંદકી હોય છે ત્યાંથી દેવી લક્ષ્મી ક્રોધિત થઈને ચાલ્યા જાય છે. આ દિવસે કોઈની સાથે ઝઘડો ન કરવો જોઈએ. આ દિવસે દરેક સાથે સારો વ્યવહાર કરવો અને જરૂરિયાતમંદોની મદદ કરો. મિત્રો, હવે આપણે જાણીશું એવા ઉપાય વિશે જેણે કરવાથી જીવનની બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારી દરેક મનોકામનાઓ પૂરી થશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, કારતક મહિનાની પૂનમ અને દેવ દિવાળી છે. આ પૂનમ અને દેવ દિવાળીની રાત્રે માત્ર એક ચપટી હળદરનો ઉપાય કરી દેશો તો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે દેવ દિવાળી અને પૂનમનો દિવસ ખૂબ જ મહત્ત્વનો હોય છે. એવું માનવામાં આવે છે ઘણીવાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે ફળ પ્રાપ્ત થતું નથી તે આ પૂનમ અને દેવ દિવાળીની રાત્રે આ ઉપાય કરવાથી પ્રાપ્ત થાય છે. અને આ એક ચપટી હળદરનો ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ પણ મળ્યું છે. જો તમે પણ પૂનમ અને દેવ દિવાળીની રાત્રે ઉપાય કરવા માગો છો તો પહેલાં ઉપાયને સારી રીતે સમજી લેવો જોઈએ. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ પરિણામ મળી શકે છે. તો મિત્રો, ઉપાય વિશે જાણીએ અને વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને વિનંતી છે કે આજની આજના વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, દેવ દિવાળીની રાત્રે આ ઉપાય કયા સમયે કરવો જોઈએ, ઘરમાં કઈ જગ્યાએ કરવો જોઈએ અને ઉપાય કરતી વખતે તમારે કઈ વિશેષ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે તમામ માહિતી વિસ્તારવાર પૂર્વક આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તમારી મનોકામના પૂર્ણ કરવા માટે, તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ કામ અટકી રહ્યું હોય અને પૂર્ણ ના થઈ રહ્યું હોય તો તમે આ ઉપાય કરી શકો છો. આ ઉપાય કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ ઉપાય ખાસ કરીને ઘરની માતાઓ અને બહેનો કરી શકે છે, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી મળે છે, નહીંતર આ ઉપાય કોઈ પણ કરી શકે છે. મિત્રો, પૂનમ અને દેવ દિવાળી છે. દેવ દિવાળી માતા લક્ષ્મીને સમર્પિત છે, તેથી આ દિવસે હળદરનો ઉપાય કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ શકે છે. આ ઉપાય તમારે સાંજના સમયે પ્રદોષ કાળમાં કરવાનો છે. ઘણા લોકોના મનમાં પ્રશ્ન હશે કે આ પ્રદોષ કાળ સમય ક્યારે હોય છે? તો પ્રદોષ કાળનો સમય સાંજે છ થી સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન કોઈ પણ ઉપાય કરશો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તેથી તમારે આ હળદરનો ઉપાય સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચે કરવાનો રહેશે. મિત્રો, કારતક મહિનાની પૂનમ અને દેવ દિવાળીની રાત્રે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે અને આ દિવસે ચંદ્ર તેની સોળે કળાએ અવતરિત થાય છે અને ચંદ્રના કિરણો અમૃત વરસાવે છે. આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. તેથી જો તમે છ વાગ્યાથી લઈને સાત વાગ્યા વચ્ચે ઉપાય ના કરી શકો તો તમે દેવ દિવાળીની રાત્રે બાર વાગ્યા સુધી ગમે તે સમયે ઉપાય કરી શકો છો, કારણ કે પૂનમના દિવસે ખાસ કરીને ચંદ્રદેવ ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે.
અને અત્યારે કારતક મહિનો પણ ચાલી રહ્યો છે. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ અને દુઃખ દૂર થઈ શકે છે. આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં તમારે હળદર લેવાની છે, જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અને ગુરુ ગ્રહ સાથે જોડાયેલી છે. તે તમારી કુંડળીમાં ગુરુને મજબૂત બનાવે છે, સુખ અને સૌભાગ્યને આકર્ષિત કરે છે અને સુખ સમૃદ્ધિમાં વધારો કરે છે. મિત્રો, જ્યારે તમે હળદરનો ઉપાય કરો છો ત્યારે તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. તુલસી દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. તમે બધા જાણો છો કે તુલસીનો છોડ શ્રી હરિ વિષ્ણુ શ્રી કૃષ્ણને સૌથી વધુ પ્રિય છે. વિષ્ણુ ભગવાન તુલસી માતા વિના અધૂરા છે અને તુલસી માતા શ્રી હરિ વિષ્ણુ ભગવાન વિના અધૂરા છે. હવે તમારે જે કુંડામાં તુલસીનો છોડ વાવેલો હોય તેમાં ધીમી ધીમે ધીમે હળદર નાખવાની છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. આ મંત્રનો ઓછામાં ઓછો અગિયાર વખત જાપ કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરતાં કરતાં તુલસીના છોડના આખા આખા કુંડમાં હળદરનો છંટકાવ કરવો. જે કોઈ વ્યક્તિ પૂનમ અને દેવ દિવાળી પર ઉપાય કરે છે તો તેની સાત પેઢીની ગરીબી અને દરિદ્રા દરિદ્રતા દૂર થાય છે, કારણ કે હળદર સામાન્ય નથી. તમે જોયું જ હશે કે કોઈપણ શુભ પ્રસંગ કે લગ્ન કાર્ય હોય તો તેમાં હળદરનો જરૂરથી ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે આપણે નવા ઘરમાં ગૃહ પ્રવેશ કરીએ છીએ ત્યારે પણ આપણે હળદરનો સાથીઓ બનાવીએ છીએ. કોઈપણ સારું કામ કરીએ તેમાં હળદરનો પ્રયોગ થાય છે. દેવ દિવાળીના દિવસે આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ તમારાથી પ્રસન્ન થાય છે. તમારી દરેક આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. જે વ્યક્તિના જીવનમાં ગરીબી અને નિર્ધનતા આવી ગઈ હોય તેના જીવનમાં ધન આવે છે અને ધન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જાય છે. મિત્રો, હવે બીજા ઉપાય વિશે વાત કરીએ જે ઘરના મુખ્ય દરવાજા સાથે જોડાયેલો છે. આ ઉપાય કરવા માટે તમારે દળેલી હળદર લેવાની છે. તમારે થોડું પાણી નાખી તેને હળદરની પેસ્ટ બનાવી બનાવવાની છે. હવે તમારે આ હળદરથી તમારા ઘરમાં સાથીઓ બનાવવાનો છે. તમારા ઘરમાં જે જગ્યાએ ધન અને પૈસા રાખતા હોય તે જગ્યાએ એક સાથીઓ બનાવી દેવાનો છે. પછી બીજો એક સાથીઓ ઘરના મંદિરમાં બનાવવો જોઈએ અને પછી બે સાથિયા ઘરના મુખ્ય દરવાજાની બહાર બનાવવા જોઈએ. આમ કુલ ચાર સાથિયા બનાવવા જોઈએ. મુખ્ય પ્રવેશદ્વારની બહાર બે સાથિયા અને એક જ્યાં તમે ધન રાખો છો ત્યાં અને એક ઘરના મંદિરમાં બનાવવો જોઈએ. પૂનમ અને દેવ દિવાળીના દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં માતા લક્ષ્મી નિરંતર રહે છે, કારણ કે હળદરનો સંબંધ શ્રી હરિ વિષ્ણુ સાથે છે અને મહાલક્ષ્મી ત્યાં હોય છે જ્યાં શ્રી હરિ વિષ્ણુનો વાસ હોય છે. ઘરના મંદિરમાં હળદરની હળદરથી સાથીઓ બનાવ બનાવવાથી ખરાબ શક્તિઓ, નકારાત્મક ઊર્જા જેવી વસ્તુઓ તમારા ઘરમાં બિલકુલ રહેતી નથી. કારણ કે આપણા ઘરમાં મુખ્ય દ્વારથી જ માતા લક્ષ્મીનું આગમન થાય છે. હવે તમે મુખ્ય દ્વાર પર હળદરનો સાથીઓ બનાવો છો તો માતા લક્ષ્મી અતિ પ્રસન્ન થાય છે. મિત્રો, હવે ત્રીજા ઉપાય વિશે જાણીએ. મિત્રો, તમે બધા જાણો છો કે તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને અતિ પ્રિય છે. ભગવાન વિષ્ણુ તુલસીના પાન વિના કોઈપણ ભોગ સ્વીકાર કરતા નથી. દેવ દિવાળીના દિવસે તમારે પાંચ તુલસીના પાન લઈને આ તુલસીના પાન ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવા જોઈએ. તમારા ઘરના મંદિરમાં બેસીને આ ઉપાય તમે કરી શકો છો. તુલસીના પાન અર્પણ કરીને દેશી ઘીથી એક દીવો પ્રગટાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો અગિયાર વાર જાપ કરવો અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવી કે તમારી દરેક મનોકામના અમારી દરેક મનોકામના પૂરી થાય અને તમારા અમારા જીવનમાંથી દુઃખ અને સમસ્યાઓ દૂર થઈ થઈ જાય, સુખ સમૃદ્ધિ આવે. જો દેવ દિવાળીના દિવસે આ ઉપાય તમે કરી દેશો તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારાથી ખૂબ જ પ્રસન્ન થશે. તો મિત્રો, દેવ દિવાળીના દિવસે આવા વિશેષ ઉપાય કરીને તમે તમારા જીવનમાંથી દુઃખ અને સમસ્યાઓ દૂર કરી શકો છો અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ માહિતી જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.